ધોરાજી જુનાગઢ રોડ પર રિફેસિંગનું કામ હાથ ધરાયું છે, ત્યારે આ કામનું ખાતમુહૂર્ત કરાયું હતું, જેમાં આ વિસ્તારના ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધોરાજીથી જુનાગઢ તરફ જતા રોડ પર દસ કિલોમીટરના માર્ગનું નવીનીકરણ થઈ રહ્યું છે. જામકંડોરણા રોડથી જમનાવડ રોડ સહિતના અનેક રસ્તા બિસ્માર હતા, જે રોડ રસ્તાઓનું નવીનીકરણ થઈ રહ્યું છે. ધોરાજી ઉપલેટાના ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું, ત્યારે ધારાસભ્યએ ભવિષ્યમાં અનેક રોડનું નવનિર્માણ કરવાની ખાતરી આપી હતી.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
મહેન્દ્ર પાડલિયા, ધારાસભ્ય, ધોરાજી. આજરોજ ધોરાજી જુનાગઢ રોડ આશરે દસેક કિલોમીટર રોડનું ખાતમુહૂર્ત થયું છે. ઘણા સમયથી આ કામ પેન્ડિંગ હતું. રિપીટેડલી રીટેન્ડર થવાને કારણે આ કામ મોડું થયું છે અને આ સાથે સાથે અન્ય રોડના કામ પણ ટેન્ડરમાં છે. ઉપલેટા રોડ, જમનાવડનો જે કાંઈ બાકી રહેલો રોડ અને ફરેણી રોડ, આ બધા કામો ટૂંક સમયમાં શરૂ થવાના છે. અત્યારે શહેરી વિભાગનો જે કાંઈ કાર્યક્રમ હમણાં વીસ વર્ષની શહેરી વિકાસ યોજનાની ઉજવણી થઈ, એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાને જે વાત કરી એ આપના માધ્યમ દ્વારા હું કહેવા માગું છું કે શહેરની વસ્તી વધતી જાય છે. લગભગ પંચા પચાસથી પચાસ ટકાથી વધારે, ગુજરાતમાં તો પંચાવન ટકાથી વધારે શહેરી વિસ્તારમાં વસ્તી વધી રહી છે. તો એમાં લોકોની સુવિધા મળે એ દિશામાં કેન્દ્રનો, રાજ્યનો શહેરી વિકાસ વિભાગ કામ કરી રહી છે અને જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બજેટ પણ વધારે વિશેષ ફાળવવામાં આવ્યું છે. અને આ દિશાની અંદર આપણા શહેરો સ્વચ્છ, સુઘડ અને સુવિધાયુક્ત બને એ દિશામાં કેન્દ્ર અને રાજ્ય સરકાર કામ કરી રહી છે. આજના જે ખાતમુહૂર્ત નિમિત્તે દરેક ધોરાજીના નગરવાસીને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
સાહેબ, ભ્રષ્ટાચાર કોન્ટ્રાક્ટર દ્વારા કે કંપની દ્વારા ન કરવામાં તેમાં શું કરશો તમે?
હવે કોઈ ફરિયાદ મારી પાસે આવી નથી.